હા, તે બરોબર લે છે. અમે છીએ ને, આપવા તો અમારા હાથની વાત છે ને, જે છે અમારા હાથની વાત છે. ભલે એ લે જતા, પણ જે છે અમારા હાથની, અમે આપશું જ લે જશે ને.
એને તો અંતે કાંઈ વધતું નથી, છેલ્લે આપઘાત કરવા જેવી પરિસ્થિતિ અહીંયા અદ્ભુત થાય એવી છે.
ભલે ને નુકસાન થાય, અમને નરેન્દ્ર મોદી ખુદ અમને ગમે છે, પણ હવે આવું કરશે તો પછી અમને એને વોટ નહીં જ આપવો.
કોઈ સરકાર.
એ અમારું સોંભળે ના તો તમારા અમારે તમને મત આપ આપ જ કરવાના. મતદાનથી વિરોધ કરીશું.
का धरती मेरी मात है, किसान मेरी साथ है, लेकिन हम सब परेशान हैं। આ સરકાર તો સાહેબ, આ બહેનોને કહેતા હતા કે મારી ભૂલ કાગળ લખજે.
ગાડીઓ લઈને ફરતા થઈ ગયા.
આ બહેનો કાગળ લઈને સહી થઈ રહી, એક કાગળ ઉપાડ્યો ને વાંચો, પૂછો ને બહેનોને, પૂછો ને મારી બહેનો, તમને તકલીફ પડે કાગળ લખજો કે કાગળ કેટલા લખ્યા, એક એક કાગળ વાંચીને જવાબ આલ્યો. મેં બધા ભૂખ્યા, અમે ચો ડૂચા ભરીશું સરકાર હંગાથી? અરે મોદી સાહેબ છે કે બીજો છે, અમારે જોવાના, અમારો ભાજપ વિરોધી મત આલવાનો થાય. ખાટલો તમારે જેને જેવું હોતી લેવું હોતી લેજો. એટલે મોકળની દાજમાં ખાટલો માર ખાય એ સરકારને વિચારવાની જરૂર છે. પણ મેં હાલ તો વાત કરી કે ભૂખી માં બચ્ચાને ખાય, અમે પોતાનું અસ્તિત્વ ના રહેતું હોય તો આ અમારા અમે મરી જવાના બધા, તો ભારતમાં અમારે ભૂત થઈ જવાનો.
રજૂઆત અમારે બધા જનરલ ખેડૂતોની રજૂઆત છે કે અહીં થરાદ અમદાવાદ હાઈવે એક્સપ્રેસ પસાર કર્યો છે, તો એ સારી એવી જમીનમાં પસાર કર્યો છે, ફળદ્રુપ જમીનમાં પસાર કર્યો છે, ત્રણ પાક લેતી જમીનમાં પસાર કર્યો છે. માટે અહીંના ખેડૂતોને સખત વિરોધ છે કે આ જમીનમાં આ રોડ નીકળવો ના જોઈએ, કારણ કે આ ત્રણ પાક લેતી જમીન ફળદ્રુપ જમીનને બગાડવી ના જોઈએ સરકારે. અને ખેડૂતોને અહીંયા ભરણ પોષણ માટે નાની નાની જમીનો છે, 3-4 વીઘા, 2 વીઘા, એવી જમીનમાંથી આ રોડ નીકળે તો પછી ભરણ પોષણ માટે ખેડૂતો માટે વધે છે શું? એને તો અંતે કાંઈ વધતું નથી, છેલ્લે આપઘાત કરવા જેવી પરિસ્થિતિ અહીંયા અદ્ભુત થાય એવી છે. માટે અહીંથી આ ગ્રીન ઝોન જમીનમાંથી આ રોડ પસાર કરવો જ ના જોઈએ. માટે સરકારે સખત ધ્યાન લેવું જોઈએ અને આ ધ્યાન નહીં લે તો એનો પરિણામ ખૂબ ખરાબ આવશે. માટે સરકારે અહીંથી રોડ પસાર કરવો જોઈએ નહીં.
રજૂઆત કેવું કે સરકારનું કહેવું એ જ છે કે અમારા જિંદગીનો રોટલો જતો રહેશે. અમારા પાછળ બાર બચ્ચા શું ખાય સાહેબ? અમારું કોઈ વિચારતા નથી, કોઈ પ્રશ્ન. નોટિસો આલીને થાક્યા, મિટિંગો કરીને થાક્યા. અમારે ભાડે બધી અહીં મિટિંગો થઈ તો અહીં જઈએ, અહીં મિટિંગો થઈ તો અહીં જઈએ, પણ અમારું કોઈ સંભાળતા જ નથી કે અમારું કોઈ વિચારતા જ નથી. મારા પાછળ આ ચૂંટણી આવી એટલે અમે કોઈનો વોટ આલવા અમે માગતા જ નથી કે અમે મોદીનું એ વિચાર કરતા નથી.
આ સરકાર તો ગરીબોની કહેવાય છે, ખેડૂતોની સરકાર કહેવાય છે.
પણ ગરીબોની સરકાર ગરીબોની છે બરાબર, પણ ગરીબોનું તો પૂછવાળીને કોઈ જોતું જ નથી. ગરીબો તો રસ્તામાં રજડી છે, અત્યારે રોધીનો ધોન રજડી છે, જમી જાય છે એટલે અમારા મા બાપ કહેવાય. જમી વગર અમારે ખાવાનું શું? આજ લગભગ નહીં તો 4 વર્ષથી તો સાહેબ અમે ક્ષેત્રોમાં વાવતા નથી. અમાર રોડ નીકળે એટલે પડ્યો ને અમાર રોડ નીકળે એટલે પડ્યો અને અમારે વાવવાનું શું? અમારે બાળ બચ્ચોને ખાવાનું શું? 100 રૂપિયાની દાડી મજૂરી કરીએ, અમારે ઘેર લાવીને ત્યાં તો અમે ખાધા ભેગા થઈએ. તો ગરીબોનું સરકાર અમારું વિચારતા નથી, એટલે અમારે વિચારવું નથી.
હવે ચૂંટણી આવી છે, શું કરશો?
ચૂંટણી વોટ આપવાના જ નથી, એ વોટ આપવાનો નથી. અમારું વિચાર છે ને અમે એનું વિચાર છે.
નરેન્દ્રભાઈ ચૂંટણી લડે છે ને?
નરેન્દ્ર એ સરકારના મોદી છે, અમારા ગરીબોના મોદી છે, પણ અમારું વિચારતા નથી ને ગુજરાતમાં ના જેલા છે, પણ અમારું વિચારતા જ નથી. તો અમારું શું વિચારવાનું? આ તે બરોબર લે અમે છીએ ને, આપવા તો અમારા હાથની વાત છે ને, જે છે અમારા હાથની વાત છે, ભલે એ લે જતા, પણ જે છે અમારા હાથની, અમે આપશું જ લે જશે ને.
હસમુખ પટેલ મત નહીં આપો?
ના.
રજૂઆત એટલી જ છે કે ત્રણ પાક લેતી ફળદ્રુપ જમીન છે અમારી, અને પાણી મીઠા બોરના પાણી છે, ઊંચા પાણી છે, અને આટલું અમે પકવીએ છીએ અને થોડીક જમીન હોવા છતાં બધી જતી રહે છે. તો પછી અમારા બીજા કોઈ ધંધા નથી, તો અમે બીજું શું કામ કરીએ? જમીન જતી રહેશે તો અમારે તો રોડમાં જ રખડવાનું આવશે ને. અમારા બાલ બચ્ચા અને બધા અત્યારે નાના નાના મૂકીને અમે આવ્યા છીએ અહીંયા, તો કોઈ જાહેરાત કે કોઈ નોંધ લેતું નથી અને ખોટી ખોટી નોંધો કરી અને રોડ માપી ગયા છે અને પથરા નાખી ગયા છે કે આટલું અમે અમારા સર્વેમાં આવી જાય.
બેન, આ તો
કહીએ છીએ કે લેડીઝો કે કાગળ લખો, બધું અમે કર્યું છે, પણ કોઈએ ધ્યાન આપવામાં આવ્યું નથી. પત્ર પણ લખ્યા છે, પણ સામેથી જવાબ પણ આવવો જોઈએ ને. નરેન્દ્રભાઈ ગુજરાતના છે તો એને ગુજરાતનું થોડુંક ધ્યાન રાખવું જોઈએ ને. ખેડૂત વગર આ દેશમાં કોઈનો ઉદ્ધાર નથી. ખેડૂત પકવશે તો બીજા લોકો ખાઈ શકશે, ડાયરેક્ટ ફેક્ટરીમાંથી તો બનવાનું નથી ને. માગણી એટલી જ છે કે આ રોડ અહીંયાથી જાય નહીં અને બીજેથી કોઈ બી જગ્યાએ કાઢે, પણ આ ગ્રીન ઝોનમાંથી ના જાય. ચૂંટણીમાં વોટ નહીં આપીએ એટલે એને નુકસાન થાય.
સરકાર.
અમને નરેન્દ્ર મોદી ખુદ અમને ગમે છે, પણ હવે આવું કરશે તો પછી અમને એને વોટ નહીં જ આપવો પડે. જમીન વગર ખાઈશું શું? એ બનશે અને બને હું તો કહું છું, પણ હજી આ રોડ જશે એટલે અમે વોટ નહીં આપ, પણ એને આ રોડ રદ કરવો જોઈએ ને, તો જ વોટ મળશે, નહીં તો નહીં મળે.
રજૂઆત તો સાહેબ, સરકારની પોલિસી જ એક તો જમીન સંપાદનમાં યોગ્ય નથી એવું સાબિત અમે કરવા તૈયાર છીએ. 2003માં અમારા છાલામાં હાઈવેની ફોર લેનની જમીન સંપાદન થઈ, એનો આર્બિટ્રેશનમાં કેસ અત્યારે ચાલે છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ હિંમતનગરમાંથી અમે 2022ના છઠ્ઠા મહિનામાં ઓર્ડર લઈને આવ્યા કે ભાઈ આ કેસની નકલો, આ જજમેન્ટની નકલો મળે તારીખથી 6 મહિનાની અંદર આર્બિટ્રેશનના રજૂઆત ખેડૂતોની સાંભળીને યોગ્ય નિર્ણય કરવો. આજે 2022ના છઠ્ઠા મહિનામાં આપ્યું, 2024નો ચોથો મહિનો છે, હજુ સુધી કોઈ જજમેન્ટ નથી આવ્યું.
એટલે આર્બિટ્રેશન અને સરકાર બંને એક જ કહેવાય ને. આર્બિટ્રેશન કલેક્ટરને જમીન સંપાદન કરી છે, મૂલ્યાંકન એને કર્યું છે, અને એના જોડે જ અમે લડાઈને લેવા જઈએ તો એ શક્ય છે ખરું?
એટલે સરકાર ખેડૂતો ન્યાય નથી આપતી, ખાલી વાતો કરે છે.
ના ના, ન્યાય નથી આપતી સરકાર. અને જે કોંગ્રેસની સરકારમાં જે હતું એ ભાજપની સરકારમાં કોઈ પરિવર્તન નથી. જો પરિવર્તન હોય તો 2014 પછી અમે અત્યારે હાલ લડીએ છીએ અહીંયા આર્બિટ્રેશન ગાંધીનગરમાં, તો અમને પરિણામ તો મળવું જોઈએ ને.
તો ભાજપના સત્તા પર તો ખેડૂતો જ બેહાડી છે ને, ખેડૂતોના બલિદાનથી જ છે ને.
ખેડૂતોએ બેસાડી 100%. 1987માં ખેડૂતોના બલિદાનથી જ બેઠી. પણ એક કહું કે રાજા બન્યા પછી પ્રજાનું ધ્યાન ના રાખે તો એ રાજા ન કહેવાય.
નરેન્દ્રભાઈ નહીં રાખતા તો ગામે ગામ ફરેલા.
નરેન્દ્રભાઈ તો અહીંની ભૌગોલિક સ્થિતિના અમારા અહીંયા અમે જોયેલા છે, એ સંગઠનના કાર્યકર હતા. તો અત્યારે હાલ આટલી રજૂઆતો HS પટેલને અમે લેખિતમાં આલ્યું, 1.5 વર્ષ થયું, અત્યાર સુધી અમારો કોઈ એમના તરફથી પ્રત્યુત્તર મળ્યો નથી.
હવે શું કરશો HS Patel?
HS પટેલના વિરુદ્ધમાં અમે મતદાન કરીશું. કાકા, એક કહું, અમારી ભલે તમારો નિર્ણય જે લેવો, નરેન્દ્રભાઈ લડીશું, નરેન્દ્રભાઈ અમને પૂછવા આવશે કે શું સમસ્યા છે એવું પૂછીએ અમને. અમે ક્યારના 2003ના લડીએ છીએ. અહીંયા છાલામાં આ BHARATMALA નીકળે છે, એમાં ઇન્ટરચેન્જ બનાવી છે, 4.5 કિલોમીટરની ઇન્ટરચેન્જ છે. તો 4.5 કિલોમીટરની ઇન્ટરચેન્જની અંદર આટલો ગ્રીન બેલ્ટ એગ્રીકલ્ચર ઝોનમાં જમીન બગાડવાનો કોઈ હેતુ ખરો? તો પછી એમને નિર્ણય લેવો જોઈએ ને. 1.5 વર્ષથી અમે એમને લેખિત રજૂઆતો કરી છે. નરેન્દ્રભાઈ નિર્ણય થાય, દાખલા તરીકે તમે છો અને તમને અમે સત્તા આપી અને તમારો ભાઈ હોય કે તમારો કોઈ સાથીદાર હોય એ અમારું સોંભળે ના, તો અમારે તમને મત આપ આપ જ કરવાના. મતદાનથી વિરોધ કરીશું.
શું નામ છે?
હવે અમે તો આ બધો નોમ જુદો જુદો પૂછ્યો તો જુદી જુદી જાતિઓ અને જુદો જુદો નોમ હશે, પણ અમારું તો એક જ છે કે ધરતી મેરી માત હૈ, કિસાન મેરી સાથ હૈ, લેકિન હમ સબ પરેશાન હૈ આ સરકાર. અરે પરેશાની તો અમે ચોપડી બનાવવા બેસીએ ને તો જેટલો પત્તો થયો કોઈ નક્કી નહીં કે આ કોઈ પણ પ્રકારની ખેડૂતની વાત હોભળવામાં આવતી નહીં. ઇસ્યુ તો ગમે તે હોય, બરોબર. સાહેબ, આ બહેનોને કહેતા હતા કે મારી બુન કાગળ લખજે, આ બહેનો કાગળ લઈને સહી થઈ રહી, એક કાગળ ઉપાડ્યો ને વાંચો, પૂછો ને બહેનોને, પૂછો ને મારી બહેનો, તમને તકલીફ પડે કાગળ લખજો કે કાગળ કેટલા લખ્યા, એક કાગળ વાંચીને જવાબ આલ્યો.
ગાડીઓ લઈને ફરતા થઈ ગયા.
બોલવું તો સાહેબ બહુ હેલું છે લોકશાહીમાં, પ્રચાર પ્રસારમાં, પણ જે અમલ કરવો બહુ કાઠો છે, બરોબર. એટલે કોઈની વાત કોઈ હોભળવા તૈયાર નહીં. બતાવો ને બહેનોને કે તમારે કેટલા જવાબ આલ્યા, અને બહેનો સાચી તે ભાયડા મુસાવા લખીને સાચા 100 કિલો કાગળ લખ્યા પણ કોઈનો જવાબ નહીં. કયો અને કહો નરેન્દ્રભાઈ તમારા ભાઈ અમારા તો સાચા, પણ મારું કેવું છે કે તમારે બહુ વાલામાં વાલી વસ્તુ હોય, બરોબર છે. ભૂખી એવું કહેવત છે કે ભૂખી માં બચ્ચાને ખાય. આ જે ગરમ લોહીવાળો પ્રાણી ખરો ને, કૂતરું, શિયાળ, વાઘ, એ બહુ ભૂખ્યું થાય ને એ પોતાના બચ્ચાને ખાઈ જાય, બરાબર. આ ઇતિહાસ તમે જાણતા છો. એટલે હવે અમે બધા ભૂખ્યા, અમે ચો ડૂચા ભરીશું સરકાર હંગાથી? અરે મોદી સાહેબ છે કે બીજો છે, અમારે જોવાના, અમારે તો ભાજપ વિરોધી મત આલવાનો થાય, બરોબર છે. બીજી કહેવત તમે હાલ પૂછ્યું કે મોદી સાહેબનું વોટ, એટલે આ મોકણ કર્યા તને ખાટલાને ઠોચીએ છીએ. આપણો દાય તો મોકણ ઉપર હોય છે, પણ આ મોકણ કોઈ હોભળતા નહીં, એટલે ધોકા ચો મારીએ છીએ? ખાટલા તો ખાટલો માર ખા, તમે સમજ્યા? ખાટલો તમારે જેને જેવું હોતી લેવું હોતી લેજો. એટલે મોકણની દાજમાં ખાટલો માર ખાય એ સરકારને વિચારવાની જરૂર છે. પણ સરકારની વાત હોભળી, હમણાં સાણંદ તાલુકાનો પ્રોગ્રામ આવ્યો હતો, ચાચર વાસણા ગોમ છે, કદાચ કોઈને લાઈવમાં ટીવીમાં જોયું હોય તો. ચાચણ વાસણામાં એ ગોમની જમીનનું પાણી પાછળ જીઆઈડીસી થઈ ગઈ. કદાચ તમે જવું હોય તો રૂબરૂ જજો. હવે જીઆઈડી આખા ગોમનું પાણી રોકાઈ રહેશે અને એ ગોમની 100 વીઘા જમીન પડતર છે. તમે રૂબરૂ જઈ આવજો, મેં લાઈવ ટીવીમાં જોયેલો પ્રોગ્રામ કહું છું. હવે એ ગોમના ખેડૂતોના જમીન તો છે, પણ જમીનમાં હું આપઘાત કરવાનો? પાણી ભરાય છે 4 ફૂટ હજુ ભરેલું છે. તમે કાલે જજો, ચોમાસું તો પૂરું થઈ ગયું. એટલે અમારી પરિસ્થિતિ, જો રોડ આવશે તો પાણી ભરાશે, એટલે અમારે આપઘાત કરવાનો, મત્સ્ય ઉદ્યોગ કરવાનો, શું કરવાનું? એટલે ઓવાનું હોબળો અંગ્રેજો નહીં. અરે તો અંગ્રેજોના બોધેલા પુલો ચાલે છે, યોનો નાળો ચાલે છે. આ તો બોધે શહેરમાં સોસાયટી રોડ તો સોસાયટી પૂરમાં જાય, ડૂબમાં જાય છે. એટલે આ કામગીરીમાં જરા સારું હોય નહીં, મજબૂત હોય નહીં, પણ જો તો ખેડૂતને જે રીતે લૂંટવો, બરોબર. વિકાસ વિકાસ વિકાસની વાતો કરી, પણ ખેડૂતો તમે જેટલો વિકાસ કરો રૂબરૂ તો આવો, બરોબર છે. એટલે આ વાતો બધી વિકાસની. અને મારું કેવું છે, તમે એક બિલ્ડર, એક ઉદ્યોગપતિ, અલા એની તમે જે કમ્પાઉન્ડ વોલ તો પાડો સિટીમાં, બીજા તમે કમ્પાઉન્ડ વોલ તો પાડી જુઓ તો તમારે પાડવા દેશે તો પછી અમારી આખી આખી જમીન લઈ લેવી છે. પણ મેં હાલ તો વાત કરી કે ભૂખી માં બચ્ચાને ખાય, અમે પોતાનું અસ્તિત્વ ના રહેતું હોય તો આ અમારા અમે મરી જવાના બધા, તો ભારતમાં અમારે ભૂત થઈ જવાનો, અમારે ભૂત થવાનું.
એ તો ગુજરાતના પનોતા પુત્ર છે, ત્રીજી વાર દેશના વડાપ્રધાન બને, ગૌરવ નહીં.
તેજી વાર નહીં, હાથ વાર થયા હતા અમારા વિરોધ નહીં, પણ અમારો હક છે, અમારી માંગણી છે, એનું સોલ્યુશન આલવું પડે. અમે વડાપ્રધાન થવાના નહીં, વડાપ્રધાન તો આ બધા જ થવાના છીએ, નહીં તો બીજા બીજા, નહીં તો ત્રીજા, બરોબર છે. આ ખેડૂતનો પુત્ર તો વડાપ્રધાન થવા. ચૂંટણીમાં તો આ બધાને વાતો કરી, પણ હજુ એના વિશે સર્વાનુમતે વિચાર કરશી કે શું કરવું. કદાચ એવો જાગ કે ભાઈ આપણે ઉમેદવારી હો હો ફોર્મ ભરવો એક લોકસભા વિસ્તારમાં તો એ થાય.
બરોબર એ થાય. હજુ સર્વાનુમતે કોઈને વિચાર કર્યો નહીં. અને મારું કહેવું છે કે તમે ખેડૂતના ભોગે વિકાસ કરવાની વાત કરતા હો તો બીજા બધા ઘણા વિકલ્પો છે. હાલો, જે રોડો પર આજે હોબળો, તમે કહું સર્વે કરજો, જો તાર ફેન્સિંગ હશે, જો ફેન્સિંગ હશે તો ઉદ્યોગપતિઓની મૂડીવાદીઓની જમીનો છે, એ રહ્યા તો ખેતી કરવાના નહીં. અમારી જમીન જશે એટલે ઉત્પાદનમાં અનાજમાં ખોમી પડે, તો એની જમીનો ઓન ફાળો ખેતી કરવા માટે. ભાઈ 2 વીઘા હાટે 2 વીઘા, 4 વીઘા કોઈ સરકારી ગૌચર આખું ફાળવો. તમારે તો જમીન લેવી છે, જમીન હાટે જમીન હાલો. અને અમારી ફળદ્રુપ જમીન છે ને વળતર પ્લસમાં જઈએ, કેમ કાં તો વડીલો પાછી જમીન છે, ખાતર પાણી કરેલું હોય, ફળદ્રુપ જમીન, ગમે રોટી ચોકડીઓમાં ઘઉં થાય નહીં. એટલે આ બધી વ્યવસ્થા સરકાર.
શું કરશો?
હવે રોમને સવારે ગાદી બેહવાનું તો ખબર નથી, આડી રાત એની શી વાત અને ચૂંટણીની આ બધી લોબી લોબી વાતો હું કરું એ સાચી એ ના હોય, શક્ય ના હોય. એ તો કાલે સવારે શું થાય બરોબર ન જાણ્યું જાનકી ના થાય, કાલ સવારે શું થાય છે. એટલે આનો તો વિચાર આગલા સમયમાં થાય. આજે થાય કે કોઈ નિર્ણય હું કહેતો કે આ થશે, આપણે કહેતા પેલો સમય પ્રમાણે થશે.